હા,
હવે હું નીકળું તાન.
જાવું હે?
હવે જાઉં, હવે હું જસભાન ફોન કરું ને.
હા, કરો ને ફોન. આયા કે નહીં આયા?
હા હા, હરી નાયક નહીં આયા.
ફોન કરો પેલા.
હા, ફોન કરીને જઈએ. હલો, કેટલા હતા જસુભા? હા, એટલે કહું આયા કે નહીં ઘરે એમ? આવી ગયા એમ ને?
તો કે હું આવું.
તો હું આવું તા ને હવે. એ હાર હોડ તો અહીં નીકળી જો હો ને. એ હાર હોડો. ખેતર હો કે ગામમાં હો? ખેતરમાં હો એમ ને? હા, પેલા નદી ઉતારે ઈ. હા, રડો તમે નદી માં આવશું હળો તો. એ હાર હળો. એ હા, એ ભલે.
તો બસ હું તારા ઘરે જઉં.
બેહો કે જઈએ દવા.
અલા હગા,
ના
હા,
તો હું નીકળું કે નાનો?
પેલા ક્યારે એક હતો ખેતરમાં.
ખેતરમાં કીધું ને કે નદી હોઈને આવજો તમે હુહરા.
તો તમે નહીં કામ કરો, હું મારા ભાઈબંધ બે જણા આવીએ અંગાત તમારા.
હા,
ના લા, મારા મોડું થાય પછી ખેતરમાં કામ હોય નહીં યાર.
અલા જવા હે રે ને
અલે હેડો કે તને અમે કોમ તો અલે આખી જિંદગી
એટલે બે દાડા ઘરે હોય કણ તો હું
કોણ તો આખી જિંદગી હે.
હ.
હેડો અમને ભેગા દોસ્તો ભેગા થઈ તો તમે આપણે બધા નીકળી જાવ.
હડો અમે હંગાત. હવ લે હડો.
હેડો. હા
બીજું કે આમ શાંતિ નો
હા, તમે રાતી હવે તો નદીમાં જઈને ખબર પડે,
કેટલો છે? એ વાત ખબર આપણને તો ચીજ ના હોય ને.
કેમ કે આ શિયાળાનું કોઈ નક્કી ના હોય, પાણી વધારે હોય ને ઓછું હોય.
પાણી વધારે ઠરી જવાના અહીં.
અલે આ વાત તો સાચી તમારી હો.
આપણે બાઈક બાઈક આવડતું નહીં ને કે બાઈક લઈને આમ ફરીને જતા રહીએ.
અલે આ વાત સાચી આમ તો હેડીને જા.
બાઈક
લે બાઈક શું જરૂર આપણે?
અને ચો હાલ બાળે ચો છે જંગલ ગોળો એની માનો.
બાવળિયા કયો ખબર તને અગર
અને બાવળિયા બહુ હોય અને અરે આપણે નદી આવે. એટલે આ તમે મને તમે તો શેટર તો મેલ્યો આ તો.
નદી
એટલે આ શેટર હું હારું ભૂલી ગયો. આ તો પહેરું, આ તો એટલી બધી ઠંડી ચો હતી બધો.
એવું એમ?
હાલ ઠંડુ ખુલ્લું નતું.
એ તો વાસી હોય.
અલે એ તો વાંચી હતી
હેડો ને, તમને કશું ખબર પડે નહીં. સારા મને હેડા છે ભાઈબંધ મગજ લાગે જતું રહ્યું લાગે છે.
તમારે જોવો હોય લ્યા.
હવાય પડી દીધો વર્તે ભાઈ બંધનું કરવાનું શું આ તો.
એટલે હમણાં વર્ષે અમે હાલ તમને
હા, એ તો લેતા હશે ને હમણાં.
હા,
મૂકીને આવતા રહીએ ને પછી તો લઈ લે.
હા,
હાલ તો તને ઠંડી પડે ઠંડી
આ તો તમે તમે અહીં ખબર હે તમને પાછી બીક લાગે, રસ્તો ના જોડો શું કરવાનું માં?
ના ના, અમે ઠંડી તો પડતી જ નહીં હાલ તો.
તાણ તમે પાછું ખેતર એમનું જોયું ના હોય તો આપણે એટલે એકલા આપણે અમારે તમને મુકાય નહીં, તમે કે હગો હો તમારા એકલા
ના, આ તો સાચી વાત છે, તો અમે નહીં જોયું.
ભાઈ કાલ ઉઠીને અમે જસુભાઈ ઠપકો આવે હમણાં.
ચેટલા મોકલવા. હાલ પાછા જસુભાઈ એમ કે કે નાથુભાઈ એમને કે એકલા એકલા મૂકી દીધા કે ખબર નહીં પડતી હોય એમને કે રસ્તો કેવો હોય કેવો નહીં.
ના ના, વાત સાચી છે. એટલે આ પણ એમના હવે જશુભાઈ ખબર નહીં પડતી કે અમે લેવા જઈએ મહેમાનને.
પણ યાર એ તો તમે કીધું એમના મનમાં એવું હોય તમે ખબર પેલા આયેલા હશો ને પેલા બહુ વર્ષો
એટલે પણ એમના બધું કોમ હોય અહીંયા.
એ તો વર્ષો વીતી ગયા બડો,
પેલા, તો પછી એમને એવું હશે કે એમને જોયેલું હશે એટલે
પણ એ તાના રસ્તા બદલાઈ ગયા હોય ને પા.
બદલાઈ ગયા વાત સાચી. પણ એમને એવું હોય કે એમને રસ્તો જોયેલો હોય એટલે કે એ તો હેડે આવશે એમ દાડા રાતે કોઈ તો જ દાડો દાડો હાથમી ગયો.
એ તો તમે હંગાત છો ને, હવે તો વાંધો નહીં.
તાણ
હેડો.
હા,
પાણી તો હો નદીમાં.
અલે હવે
લે ભાઈ બંધ.
હા
કેટલું પાણી છે માપી દો ને તમે.
લે હમણાં અંટો કર લે યાર, મને પાણીની બહુ બીક લાગે.
ના ભાઈ, આ જો અંઢો હું ભાઈબંધ ઈમો શરમ નહીં હો, અંઢો હું નહીં કરું ભાઈબંધ, તારે મને અંઢો કરી લેવો પડે.
લે તું તો યાર મારા ભાઈ બંધ શું હી.
ભાઈ તું હમો ભાઈ, એટલે તું એમ કર, પેલા આ હગન લઈ જા, પછી મને તું ત્યાં લઈ જા.
હા હા
પાંચસો પાંચસો રૂપિયા થાય બીજા.
હાલ લેવા.
લાવો પેલા રોકડા.
હા ભાઈ, કઈ પોકા તો ખરી.
એ તો પછી પ્યાતે નામું રાખજો ને આપણે.
ના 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 ના
પ્યાતે નામું આનો આપણા દુકાન છે એટલે પેલા કપડા
ના લાડો.
ના એને એને જવા દો, હળો આપણા હેડવાન કરો.
જોઈએ. હાલ લે હળો, હેડોન કરી આપે.
યાર હગા પાણી ઠંડુ બહુ છે.
આગળ આગળ થોડા થોડા તમને ખબર હોય ને.
એટલે આ હગા પાણી તો ટાટું એમ જેવું હે,
હા, અલે આપડા ગરમ પાણી હે, આ ગરમ પાણી
જો ગરમ છે.
લે મહેમાન.
એટલે માફ કરજો હો.
એ વાતો નહીં, આ જો લ્યો નીકળી ગયા. હા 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 હગા
અરે એ ઠરી ગયા ઠરી.
હા
હા,
ઠંડી તો જબરજસ્ત આવે છે, હવે કન જઈને તાપ કરવો પડશે હો.
ઓ યાર, જસુભાન ફોન કરો.
જસુભાઈ ફોન કરીને રાખો કે તાપ કરીને રાખો આજ તો કે.
હા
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 હા, બોય તો ઉતારો, બહુ
બહુ ઉતારી ને
બોય હું
ટાઈમ લાગશે.
ઠંડી આવે.
ઠંડી વાય લે ગયા.
એક કામ કરો, જસુભાન ફોન કરીને કહો તાપ કરીને રાખા હોય, ઠંડી આવે હે.
હા હા, તો કરી દઈએ હળો ને, જસુભાન ફોન કરી દઈએ વળી.
ફોન કરો તો ઠાડા આવે, પલળીને આવીએ.
ના હલો, ભરો ફોન કરી દઈએ, ભરો ભરો ભરો.
ના હાલ ને ઘડી રંગ જોડો.
ના ના, હવે કરી દઈએ, વાત કરી.
ના ના ફોન કરો. આના કરતી તો કોઈ આવત ને તો સારું, તું એકલા આવતા હતા ને આબા દેવાના હતા, અમને ઠારી નાખ્યા.
લે ભાઈ હટકી
અલે આયો આયો, કશું નહીં, હણો ને તો
અલે હગા શું કયો? ભરો ફોન કરી દો. નહીં
ફોન કરી દો, તાપ કરીને રાખી. ફોન કરો ફોન કરો.
તો ફોન વાતો કરીએ.
ના ના ઉભી નહીં, આપણે હેડતા જ જઈએ ને, ઠાડા આવે નહીં ખબર પડતી, અંધારું થઈ ગયું.
હું નહીં રહેવું હોય, મોડું થાય. હા
હા હા, સારું કરો. હલો, એટલે કેટલા હો સાપડી હોય ને? હા, તો અમે નદી પાર કરી હવે. આ આપણો ઢારા ને ઢાર, એ ઢારે ચડ્યા હવે. હા તો તમે લેવા આવો કે અમે?
લે
હા તો તાપ કરી રાખજો હળો, અમે આવીએ તને હો. અમે ત્રણ જણા આવીએ છીએ. એ હાર તમે ભડકો કરજો મોટો દઈશ.
પડતા નહીં હોલ્યા જોજો,
ઓલે નકર રેત તો ભાઈ ઠંડી હશે ભાઈ.
લે તમારા હગન ઘરે શું
રેત ખાતા થઈ જાહો.
હા
કોઈ નહીં.
હું હું હા અરે કેમ આવો?
પણ કોઈ બોલે નહીં. હું તો શું હે
એવું હોય તો તો તમારે બોલવાના આવે હે.
તમે તો હું તો બોલે.
એટલે હેલો બે જણા ઉતાવળા.
અરે અરે લે,
ફોનની બત્તી ચાલુ કરો ફૂડો.
અલે હગા બત્તી ચાલુ કરો ફોન ની.
બરોબર.
તમારે જો નહીં ફોન તો ચો જો ફોન.
એટલે મારા જોડે નહીં ફોન. ફોન લે હું નહીં રાખતો. આપણે
હા તો રખાય નહીં ફોન. ખોલું નહીં.
નહીં ખોલવું હેડો ને પછી વાંકવાનું ખોલવાનું.
નહીં ખોલું, હાલો ને તો વાખવાનું ખોલવાનું ના જસુભા, પેલો આ પેહો બેહો છૂટી જાય ને આમાં
એ કદાચ કૂદીને જતા રહ્યા.
અલે આ પે મારે થયું ઈ
જતો રહે.
એ તો મારા જ ના તો ભેવાસ ખતરનાક જ હોય ને બુડો.
ફૂંકારે મારા હે.
લે આ વાત સાચી હો.
હા સાચી વાત. લ્યો દસ બાર મોણા યાર હે.
આ કેટલી બધી ભેહો જોય.
તાણ
આ રહી ત્રણ ચાર જેવું હોય વધેલી હે, બે ત્રણ ચાર જેવું હોય વધેલી હે.
હા એ પેહો એમની જે તે પહોંચી હો. અરે દસ બાર તો જબર કમા થાય છે તો.
આ દેખ કોને ફોટો જુઓ.
અરે જસુભા ના તો હવે જસુભા દેખાવા એવો લાગે ને કે જસુભા તો લીલી વાળી હે.
અલે આ વાત સાચી જો પા નવા નવા બે બે ભાઈ
લે
જો હે
તાણ હા મજૂરી વાત સાચી, એમના ઘરના બે જણા મજૂરી હાચ.
હાટે મજૂરી એવી કરી છે ને પણ તાણ એકલા પંદર વીઘા એકલો ધણી જમીન વાવા પછી એના તો ના હોય. અરે ભાઈ સાઈડમાં હેડ કે બુડા વચ્ચે વચ્ચે શું હેડી દેખાતું નહીં.
હો અલે આપડા દેખાતું નહીં આગળ પછી યાર.
લે તો હેડો તે
તો તો ભાઈબંધ થઈને બડા
પેલો જે તો પેલો હાથી હેડ તો હા હા હેડી.
આમાં તો નહીં હું જતો ઘરે.
આ ઉપર હેઠ ઉપર હેઠ. એ હવે લે મસ્તી કરીએ.
અરે ભાઈ લે મજાક કરું યાર, ચોરી હે મજાક ભાઈબંધ જોડે મજાક નહીં કરવાની તો કોના જોડે કરવાની?
આપણને પસંદ જ નહીં યાર. આ તો વચને વચ એ તો આમાં ભાઈબંધના કારણે તમને બોલતો
બોલતો નહીં.
આ તમે રસ્તામાં આવતા હતા, હા, તમે બે ભેગા ચડી જ થયા.
નહીં, નકર તમારું આઈ બના.
હા, અલ્યા અમે બે ભેગા.
હા હા ક્યાં થયા?
અરે
લે અમે બે હું આમથી આવતો, હારે આમથી આવતા હતા.
હા
તે હારે કે કોણ હો તમે? હું કહું કોણ હો તમે? તમે ચોકન થયા આમથી ને આમથી. પછી તમારું નામ લીધું તો કે અમે એને ઓળખાણ કાઢી, પછી તમારા ઘરે આવ્યા.
હા
એવું હતું.
હા
હા, એટલે તમારું નામ પડ્યું ને એટલે અમે સીધા એ કરા એમ આ કે એમનું નામ કે ભાથુપા, અને મૂકો અમારા હગાનું નામ એ ભાથુપા.
હા હા
તો મૂકો તો તો હારે જ આપણા બેના કહો તમારા ભાઈબંધ ને ભાથુપા છે અને મારા હગા ભાથુપા.
બરોબર. હા
લોકો ભાથુપા જશે તો આપણે બે એકમ ભેગા થતા આવીએ કો પછી
લાડો ખટકો રાખો ને,
બરોબર બરોબર. આ બે એકબીજા ઓળખતા નહીં, બે હંગાત આયા. મને રાતે પૂછવું હતું પણ પછી મેં કાલ રાતે પૂછ્યું નહીં તમને.
પૂછી લીધું જવાબ મળી જતો આપણે તો.
ના ના, પણ અમે એમ કે સારું કર્યું ને એમ.
સારું કર્યું તમે ભેગા થઈને આયા. મૂકો, મારા મનમાં એક આ પ્રશ્ન
હા,
લે જસુભાઈ તો હોકરું જબર રાખ્યું.
પડ્યો હતો. આના ભૂંડ ભૂંડ આવે નહીં ને યાર.
વાહ ભાઈ વાહ, જસુભાઈ દિમાગ જોરદાર હો.
જસુભાની શેતી એટલે એટલે જસુભા શું કરો હો જસુભા?
આવો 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 આવો.
આવો આવો લે
અલે આમાં હગાન ચમ ચીડે રાખો બુડો?
અરે આવો
તમારે સામે ચેડે ચેડે ફરા ફૂડો.
તમા હગા એવા હાલે
એટલે આપા બુડો આ હંતા દેવાય હગાન અમારા.
અલે પણ આ
હા પેલો મોચો બોચો લાવો, હગા બિહાર ખરા.
અલે હગા બેસી બુડો.
શું બેસી
ભાઈ, હમણાં હગા જોરદાર હો ભાઈ.
તાણ
વાહ ભાઈ વાહ.
એ વાત ના થાય એ.
લ્યો, અલે આમાં હાગા હું બધો ઓળખાણ રાખું એટલે હારી રાખી
બેહો હગા.
લે ભાઈ ફોન ની લાઈટ બંધ તો કર યાર.
સમજે.
અરે આ ભૂલી જ ગયો ભાઈ.
એટલે પાછો બા બુડો બત્તી તો બંધ કરો.
હા લ્યો.
બેહો બેહો
ભાઈ બે લા
બેહો બેહો.
હગા, બેહો હગા.
બે બે લે લે હગા, આ શું હે બધું આવ
લે આગા હળવા છો બેહો હો.
આ
તું?
અલે એ તો આ લાઈટો કરી દેખાતી નહીં યાર, ખેતરમાં જુઓ
વાહ ભાઈ વાહ.
આ જો લે લાઈટો કરી જો, આ જો કેવી લાઈટો
ઊંધિયા ના આવે એના માટે વિચાર.
જો આ જસુભાની જસુભાની શેતી જુઓ તમે
દેખાય જો, ઝગમગ ઝગમગ.
તાણ
ખાલી.
અરે તો નતું કીધું મેં તમને પેલા કણા
ઊંધિયા ના આવે.
તાણ આ
એના.
અલા વાત સાચી.
મોચો પકડજો ભાઈ, મોચો પકડ.
કોઈ કોટા બોટા તો નડે જ નતા ને તમને?
ના ના લે, તમારા રસ્તામાં કોઈ પ્રોબ્લેમ ના હોય યાર.
ના ના બેહો બેહો હગા બેહો.
ના કપાય.
તમારી વાત તો આખી અલગ યાર.
શું લઈને આયા?
ઓય હેડી ના ઈ એવા.
અમે હેડ ના આયા અમના ખેતરમાં અહીં.
હા બે હું પાણી લેતો.
અમે તાર એક ચલો બાઈક આવડા.
અલે અલે લ્યો હગા પાણી.
હાલો હાલો હગા હાલો પણ
હગા ના લેવાનું
મેં તો ના પાડી.
લે કોઈ અંદર ને કોઈ ચેર બેર નાખીને લાયા તો ઠોરો.
ના ના એ મારો ભાઈબંધ હે, એ હગા જ છે.
એ ભાઈબંધ ભલે રહ્યો, એ આગો તમારો મારો નહીં. હા લ્યો પાણી.
અમે તમારા હગા રાતે કેવા હાથવ્યા પૂછી જુઓ.
શું કેવા આજે હગા ખવરાય તો
લે ભાઈ બંધ, હું તો જાઉં મારા આટું ઘરે.
ખરા સાચો એમ.
ખવરાય તો
હવે હું તમને વાત કરીશ તો એકલો છું.
વાપર્યું, હું જાઉં મારા આટું ઘરે હવે.
ના ના
ખાઈને આવ્યો તો ખાવાની પૂછ્યું નતું એમને મને, પછી રહી રહીને પૂછ્યું હતું.
લ્યો
અને બરોબરની ભૂખ લાગી હતી ત્યાં ના પૂછ્યું, અને પછી બાર વાગે રાતના પછી પૂછ્યું.
લ્યો
હા
આવું કરાતું છે?
શું
ખાવાનું બાર વાગે પૂછાતું છે? બાર વાગે કોણ કહેવાનું હતું તમને ખાવાનું?
પણ એટલે આયા એટલા વાગે હું તો પૂછું ને ખાવાનું. એમને મેં કીધું તું કોક ખાઈને આયા કે હોવા, હું ના ખાધું તો હું રોટલા કરાવરાઈ દઉં.
આ તો મને તો એમ કે કે બુડો ભૂખ લાગી હતી ખવડાય નહીં
પણ
લે હું મારા
મને તો.
આ ભાઈબંધ પણ મારો ભાઈબંધ બેઠો પૂછી જુઓ કે કે મેં પૂછ્યું તું કે નહીં.
ભાઈબંધની આબરૂ કાઢો હો. અરે આબરૂ કાઢા હો.
આ તો જોડે લઈને આબરૂ કઢાવી.
એટલે હગા જૂઠું બોલાતું છે યાર બુડો.
આવો
અલા જુઠ્ઠું નહીં યાર,
આમાં ગોમ વાળાને આવો
હગર ના રાખાય હો ભાઈ.
એ નહીં કહેતો.
ખોદો.
આ તો હગો હલે, એના
તાણા
અરે હગા, અલે પણ
કરતા અમારા ભાઈબંધની શું ખોટી?
બે હું ચા બા લેતો આવું મેલાઈ.
ચા નહીં મૂકો, અમે જઈએ ઘેર, આમાં મોડું થાય.
ના ના
લે ભાઈબંધ અમે બે જણા જઈએ ઘેર.
ના ના બુડો હવે આ ઓમના રોટલા કરું ભેગા ભેગા તમારે કરી દેવું.
હવ હડો.
પણ મોડું થાય મારે.
એટલે મોડું થાય તો ભાઈ શું ભાઈ હગા આયા કોક દાડો એમાં શું હોય ભેગા બેહીને ખાજો
હા બેહો કા
ના મારા
હોય.
બેહો બેહો.
આટુના ફોન આવે કે રોટલા થઈ ગયા.
એટલે આડું તે શું આ અમારી કન નહીં બનાવતો હું હોય કેમ બુડો?
અલે આઠું નો હવે ત્યાં બેહો કા હવે કન ખાઈને જાઓ આપણે. હવે આપણે ખાઈને જાઓ હોય હો.
હા રોડો બનાવો તા હળો.
હા બે હડો.
રાખો હગાનું મન રાખો.
તાણ રાશ્યું તો તમે આબરૂ કાઢીને મારી હોય કણાઈ.
વાહ,
અલ્યા ચો કાઢી તો કેવું
તાણ
ઓમના મેળવા નતું આવવાનું.
પડે તો ખાલી.
આ જસુભા શું કહેતા હતા?
દસભાઈ એમ કહેતા હતા કે મેં દસભા નહીં કીધું તું કો મને ખાવાનું પૂછ્યું હતું પણ દસભાઈ તમને ઊંધું કીધું.
હા
હવે મારે તો ચીજ ના ચોકન જાવ કયો.
તમે બે બાજુ બોલો હો મહેમાન.
ના ના,
આ હગા
ના ના યાર હગા એવો
આ હગા મને કોઈ દાળમાં કાળું લાગે બહુ.
હા
આ હમણાં ગામમાં આવું આવું કરતા છે.
અલ્યા એવો નહીં.
અરે
ગામમાં આવું જ કરતા હશે.
ના ના એવો નહીં યાર, મસ્ત માણસ યાર.
ના ના, તમારે શકલ જ જોઈને મને નતો કીધું તમે ભાઈબંધ કોઈ આ શકલ મોણ બરોબર નહીં.
વાત સાચી છે.
એટલે હું માણસ એવો હું ને તે તમે તમે તાર અડધી રાતે આવજો ને.
એ તો જોયા જોયા મને હું અડધી રાતે
હા
આવું ના આવું.
લડો દાડે જાબુ કાલ હેડ છું.
હાર તે આવજો, વાંધો નહીં તમે તાર હો.
ના ના આઈએ આઈએ એક દાડ તો જાવું જ છે.
આવો એક દાડો હગા આપણે ઘરે આવો કોઈક દાડો મહેમાન
હા હા,
હા હા કરીએ કરીએ બરોબર.
ગતિ કરીએ બરોબર. તમે તાર ખાલી કહેજો આપણે આ લાવી દે વસ્તુ, તમારે કહેવું નહીં પડે બરાબર.
ઓકે.
મારા ભાઈબંધને ખાલી કીધું કે ખાવાનું મારા તો તમને છપ્પન ભોગ ખવડાવી દીધો મારા ભાઈબંધ
એક રાત એક નહીં બે રાત રોકાજો તમે તાર.
તમે ખાલી કીધું જ ને કે હું ભૂસ્યો હું તો હું બે ચાર જઈને લઈ આવો ખાવાનું.
ના ના લ્યા એવું તો
તો તમે શું બોલ્યા હતા કે ના હું ખાઈને આવ્યો હું.
કે હું ખાઈને આવ્યો ગંજમાં,
ના હું કીધું તું યાર.
અને મારા ભાઈબંધે કીધું તું કે ગંજમાં કોઈ ખાઈને આવ્યા હશે. પછી મેં કીધું કે ગંજ તો બંધ હોય અત્યારે.
હા એ તો કીધું છે હેડો ને.
તમે હોય આવીને એમ કહો કે મને ખાવાનું નતું પૂછ્યું.
ના ના એ તો કીધું છે હેડો ને.
શું છે
અલ્યા તો કેવું પડે થોડું.
તો પણ તાપ કરવાનું નતું કીધું.
અરે જસુભાન ના બિચારા કમન કમમાં યાર આપણે શું કામ કરે, આપણે હાડો આપણે હાથે કરી દઈએ બરાબર ને.
તો બેહો તમે બેહો, અમે હું કરી દઉં. હળો હવે તમે હગા હો તો તમારા તમને.
પણ હંગા જેવું રાખ્યું તો
અરે ભાઈ પેલું લાકડા લેતા હેડ આપણે બે ત્રણ કરીએ હે તો એને બેહવા દે.
એટલે હગા આ તમારા ભાઈબંધ બહુ બોલા લાગે ને
હા હાલો લો ભાઈબંધ યાર બહુ ખતરનાક માણસ હતો. તમે મારા લીધે તમને કશું કહેતો નહીં. થોડો હજુ એની હકીકતની ખબર નહીં.
ચમ એટલે
રહ્યો હમણાં સો મહિના જેલમાં રહીને આવ્યો હ અને હમણાં છૂટ્યો હો ને એટલે હીરો આટું ભેગો થવા આવ્યો ને મને ભેગો થવા આવ્યો, સમજ્યા?
એવું હે?
એટલે તાર બોલતા નહીં, એનું મગજ સારું નહીં.
એટલે તો પેલા બોલું તો પડે, હું ના બોલું ત્યારે એવા માણસો જોડે હું ભાઈબંધી નહીં રાખતો.
ઓવે ઓવે તમે નહીં રાખતા પણ મારે તો ભાઈબંધ એટલે શું કરવાનું હોય?
ના ના તમારે તો તમારે તો ચાલે યાર, હું તો આવા ભાઈબંધ નહીં રાખતો હું.
તમે તો રાશીએ હ, કેમ કે ખરા ટાઈમે આવા ભાઈબંધ જ કોમ આવે.
એ વાત સાચી યાર, આમ કોઈક દાડો કમાઈ જાય ખરી.
તાણ કોમ આવે.
ખાવાનું હવે તૈયાર થઈ ગયું. હવે લાવ પેલા ભાથવાન બોલાવો તે પીરસી નાખ. ભાથુભા આવો આમ આવજો.
હવ બોલો.
હા ખાવાનું થઈ ગયું હવે પીરસી નાખો બુડો.
તો તમે એક કામ કરો, મહેમાનના હાથમાં ધોરાવતા હો અને હું કાઢ નાખો.
હા હેલો.
અલે હાથ તારા હારા હે ને?
અમારા તો હારા તારા હારા
હવે અમાર તો બધું હારા જ છે, અમારે હગાય હારા છે.
હા લે હા. હા
તો જોયા. હા
હગા રૂમાલ આલો ને આ કોબળી લુંખું જોઈ.
એટલે આપણે લુખી દે ને એમાં શું પૂછવાનું હોય વળી?
તો સુભા
કશું પાથરો નહીં હોય અડધી રાતના ક્ષેત્રમાં શું ઉડી આલે. હા હવે મારે કેટલું બધું મથવું પડે હેરાન થયા હું તો નકરું. એટલે બુડો બે હા ના હોય એમાં શું પાથરો લુકડા છે ને ક્ષેત્રમાં.
કુકો હલે એકલા એકલા વાળી જ દો થોડું ઘણું વાળી દો.
અલા વાળેલું છે, બેહો ને યાર.
લે જસુભા, અરે તાપમાં હળગાવો.
એ તો ખાવાનું કઈ તાપવાનું થોડું આપડે હોય.
બસ
ભાથુભા તમે બેસજો.
ખાજો હો, શરમમાં ના
ના હું બેહો એમને ખાઈ
લે
રહેતા મહેમાન.
રહ્યા છે. એ તો નહીં રોય, તમે ના રહેતા શરમમાં.
આટલું બધું ખાઈ ગયા હારે?
આ રોટલા લાવો.
એટલે હું તો શરમમાં નહીં રહેતો યાર, મારે તો હજુ ખાવાનું જ છે.
લે આટલું બધું ખાઈ ગયા તમે? લે હું શું ખાજો મહેમાન ગતિ આયા.
એટલે મહેમાન ગતિયા ને તાને જ ખાવા જવાય. પૈસા તો વસૂલ કરો કે નહીં?
મફતી ખા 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 ખા.
મફતી નહીં કરવા. આ તો શું કરવાનું ખબર હે?
હા,
ઓના સો રૂપિયા આપણે પકડાવવા પડે ખાવા જેવા.
ગુજાર ના ફરતા પાછા.
હું તો ગીતા મેં ભર્યો હું.
એટલે આ તો મહેમાન શીખશું હે.
લ્યો ભાથુભા પકડો, હું ડીશ લાવ.
લાવ.
આ ડુંગળી મુંગળી બધું આપણે સાઈડમાં મિલી લેવાનું.
લ્યો ગુજાર ભર દઈ નાખા લ્યો લ્યો.
અલે હાલ ના ફળ પેલા આ બધું કાઢો તો હું કરો.
તો હું પત્તર ખોડો તમે ખાઈ ખાઈ લો સોના મોના.
આ તો ખાઈ લો, આપણે ચાલુ કરો.
મગર રોટલે ખાવ છે.
લે રોટલો લાવો તાર.
લાવો, શાંતિ રાખો. લાગે ભૂસા વગર ના લાગે હો.
આ
લ્યો.
શું
લે આવો, અમારે ઘરે બધા બનાવી જ નહીં અમે.
ના હોય,
એવું?
ના ના,
શું વાત કરો?
આ તો અમારે બુડો વાત ના તો તો
હા એવું હોય, હવે બનાવવું પડશે ઘરે તાર.
આનો વાતો ઓછી કરો, ખાવાનું ચાલુ કરવાનો.
હા બનાવડાવો તે ખાઈ લેડો. કોઈ જોતો હોય તો ટોકો પાડજો પા.
લે દૂધ હે દૂધ
ના દૂધ નહીં.
અરે સા લાયા સા?
સાથે
હા સા છે, સા એ તો સા તો ખાઈ લે ભાઈ, કાઢું બધું.
હા તો લાવો તાર. અરે ભાઈબંધ, ખાવાનું મસ્ત થયું નહીં?
અરે હગા ખાજે પા, કોઈ
ખાજો ખાજો.
ખાઈ રહ્યા હું
શરમમાં ના રહેતા. લ્યો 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 લ્યો
ના ના, નહીં ખાવું લે. આ લે, ના ના, બસ આ બનાવે એટલું બહુ થઈ
લ્યો તમે ભાતું
ના ના,
ગયું.
પા તો આટલું આટલું બુડો. લે ને લે શું બુડો હોય, મોને રાખતા તમે બે તો હગા નકામા.
હા મેં બનાવે એટલું. અલે હમણાં શાક પી જવા દો ને.
આ તો હાર ગોમના મોન તો રાખે.
અલે બહુ ના ખવાય, બહુ ના ખવાય.
શું ના ખવાય?
ખાઈ રહ્યા. હા તાપે તાપે ગુદામ ભર ગુદામ ભરી જો યા.
દબાઈ ગાધું હો બાપ.
પૂરા મન ખબર આ
બોલો બોલો, ખાવાનું સારું બન્યું છે.
શું બોલો? હા આ તો એનું ઊભા થવા ને ખાવું ખાઈ લો હજુ.
આ પાણી જ લાવો
હું આલું
પાણી આલો લે.
ભાઈબંધ.
દસ પાણી આલો.
લે
અલે તમે બધું ભાઈબંધ પાણી નહીં હતા.
ના રે
કહું વધારે ખાવું હોય ને
ખીચામાં ભરી જજો.
હોવે પેલા બસમાં બેઠા બેઠા ખાતે ફાવ.
જોઈ લો બસમાં બેઠા બેઠા ખાતા આવો.
ના ના, નહીં ખાતું.
લો ભરી આલું. લ્યો લે
ના ના, મારે બીજું બકરે યાર.
લ્યો લ્યો.
જસુભા
હવે સો
હા
થેલીઓ તો આલજો.
રૂપિયા બહાર લઈ જાઓ ને, બસો રૂપિયા મારે શર્ટ બકરે યાર.
પેલે ઉભા રહો. હાલો હાલો ગોત ચાલુ જો.
એવું
લ્યો
હા એવું સમજુ એમ તો કોઈ.
આવું ચાલ ના સમજ.
થેલીઓ તો આલો. હમણાં મહેમાન લોટા ભરી આલું.
આ જો આ લે.
હા અરે હગા, હવે આ સો રૂપિયા લઈ જાઓ બરાબર, તો બસો રૂપિયા મારું શર્ટ બગડે.
હા હા
તો પછી
આ ચપલો આલો
આ રીન થેલી આલું ને પણ
તો લેવા પડે.
ને, પાંચસો રૂપિયા આલતા જો.
ઢગલું આલું. આલો ડોસીઓ લઈ લેજો. ડોસીઓ ખાવા થા ડોસી
હા તો ભટ દો તમે તાર ડોસી વળી લઈ જા.
ના કશું હાલવાનું જાન.
બીજું કહો હગા, ખા ખાવાની મજા આવી, મજા આવી ગઈ.
ખાવાની તો મજા આવી ગઈ એકદમ.
એક નંબર બનાવી તું.
હા અલા પણ અરે હાથી જેવા હોય ને બુડો છે ને જે તો હળગતો નહીં એમ કહું.
એ તો બધા
એટલે
હળગાવો કી યાર.
એટલે હળગાવો કે.
હમણાં ફૂંક મારીશ બરાબર બરાબર. અરે ભરાક જસુભા હમણાં ફૂંક મારીશ તો હમણાં ઘરે જતા રહે.
એવું ઉડી જા.
ઓવે હા એક તો ફટફટિયા અને ઉડી જા હમણાં
હા તો હા અમે હક અમે ઉડી જઈએ. તમે તાર ફૂંક મારો, ફૂંક મારો.
એ તો વાત સાચું. હા પચીસ કિલો વજન
ફટફટિયા નહીં રે
લે હાલો તો આપવું હવે જઈએ ઘર બાજુ.
હોય. એટલે પણ તાપીને જવાય બુડો, હવે હળગાવ
વાળા મારે પેલા.
ના ના પેલો હવે
ના ના
ને યાર.
આ હળગતું નહીં.
મોડું થાય
અમારે અરે બાઈક નહીં હારતું હેડીને જવાનું પાછું.
તાણ.
એવું
ઓવે
લેવડો
હા તો જો જો ને, હું તો હવે તાપી બાપી ભાઈ ઊંઘું.
લાવો ઓય રાખો મહેમાન આટલો દાડો બહુ ખાઈ ગયા આપ
ઊંઘો તાણ.
રોય મહેમાન ને પૂછો ના પાડું.
તો હેડ કેવાના.
લે ભાતુભા,
અલા કાઠું હતા તો હેડાતું નહીં.
હા
લે ઉભા રહો ઉભા રહો.
આ નાથુભાઈ જાકેટ આલો, લ્યો પહેરી જો, કાલે મોકલાવજો મને.
આ કોટા બોટા વચ્ચે મેં અરે ચૂકી નાખે
એટલે સ્વેટર પહેર લો, ઠરી જાહો પા.
લ્યો લ્યો, નકર ઠરી જાહો બુડો.
ગોડો નહીં હું
તો હમણાં મહેમાન ગત પાછું પકડી દઈશ.
એ તો વાંધો નહીં.
ઈ તો નહીં આવી, ભાથુભા આવશે તો.
જલ્દી જલ્દી જઈએ હવે ઘેર જઈએ તો જઈએ.
એટલે હળો ઘરે જઈને અમે પહોંચીએ. તમારે તો વાયકણ જ જવાનું, મારે તો હજુ.
તેમ કરો.
આજની રાતે તાર મારી કન રોકાઈ જો તારા.
હા,
સવારે ના નહીં, સવારે પછી વહેલા નીકળી જજો ચા પાણી કરી.
ના ના,
હવે આપણે બે અંગત અંગત જતા રહ્યો.
હા,
અલે આ કેટલી ઘણા રે કરીશ મહેમાન ગતિ કરે પણ આવું આવું ના હોય યાર.
એ તો હવે આયા હો ને આયા હો, કાઠા છે જો કે.
અલે હગાવ, તમારી વાત સાચી છે પણ મહેમાન ના ઘરે બહુ રે ના કરાય યાર.
હા,
હવે આજનો દાડો
એટલે તમે ચો રોજ રોજ આવો ભૂડો, હવે વર્ષે એક વખત આવો હો, એમાં તમે પેલો બે દાડા રહેતા નહીં.
રોટલા ખરા બનાવ્યા, અરે વધારે ખવડાઈ ગયા, ખવડાઈ ગયું હે.
રોટલા છે એટલે કહું ને, ખવાઈ ગયું વધારે.
હા હા, જશુભાઈ તમે ખવડાવ્યું.
અને રાત થઈ રાત થઈ ગઈ મોડી.
અને પાછી સાસ પીધી એટલે ઠંડી બહુ ચડી છે.
હા હા
અને હું શું કહું,
હા
હા,
રાત થઈ ગઈ મોડી બરોબર, એટલે અત્યારે હવે ઘેર જવાય
હા
નહીં.
નહીં, એટલે આપણે આપણે સાપડે હુઈ જઈએ. હવે સવારમાં તમે ચા પાણી કરી અને પછી નીકળી જાજો, બરોબર.
હા, આમ તો વાત સાચી છે ને, અતિ રાત થઈ એના કરતી નહીં દવા તો તમારી એ કહી દઉં.
બસ.
આ મારું જીજે ટુ, હા ટુ હા.